પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આણંદના અક્ષર ફાર્મમાં બાળદિનની ઉજવણી. આણંદના અક્ષર ફાર્મ ખાતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં ચરોતર પ્રદેશના બીએપીએસના બાળકો દ્વારા બાળદિન ઉજવાયો હતો, જેમાં મંગળ પ્રભાતે પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રાંતઃ પૂજામાં સત્સંગ દીક્ષા શાસ્ત્રના 315 સંસ્કૃત શ્લોકો કંઠસ્થ કરનાર બાળકોએ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ કર્યો હતો. સત્સંગ દીક્ષા એ પૂજ્ય મહંત સ્વામી મહારાજ લિખિત શાસ્ત્ર છે, જેમાં તમામ ક્ષેત્રમાં ઉપયોગી આચાર સંહિતા અને મૂલ્યોને 315 સંસ્કૃત શ્લોકોમાં સંકલિત કરાયા છે. 315 સંસ્કૃત શ્લોકો કંઠસ્થ કરનાર 10,000 બાળ વિદ્વાનો આ દિવાળી સુધીમાં તૈયાર થાય તે માટે પૂજ્ય મહંત સ્વામીએ મિશન રાજીપો અભિયાન આપ્યું છે, જેમાં ચરોતરમાંથી 1550 બાળકો અને 1400 બાલિકાઓએ જોડાયા છે, જેમાં સંપૂર્ણ મુખપાઠ તૈયાર કરનાર 311 બાળકો અને 315 બાલિકાઓને પાલખીમાં બેસાડીને તેમનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. વર્તમાન ભૌતિક યુગમાં હજારો બાળકો આપણી પ્રાચીન અને દેવભાષા સંસ્કૃત સાથે જોડાતા જોવા ખરેખર પ્રેરણાદાયક છે. આ પહેલ ફક્ત એક શૈક્ષણિક અભિયાન નથી, પરંતુ સાંસ્કૃતિક ક્રાંતિ છે.